JAY BHADERVIR OFFICIAL.
ઓહો, મારી માની છોકન, હું તો ઘણો વરિયાળી ને વરિયાળી બધું વાઈને બેઠો છું, પણ હું કરવાનો? પોર તો હમું હતું, પોર તો ગરમ માહોલ હતો, તે હમુર હતું, બે બે બહેરો અને જે વરિયાળી ભાઈ ઉતરાવતો ને પાણી વળતો ને હું તો મારી માની છોકરાના મગાને એવી તકલીફ આવી છે અને ખરા ટામે મને વાદળો કરે છે, વરિયાળી હાલવા આવી છે, પણ આ ઉપર વાળો ને લેવા આવ્યો છે પાછો. આમ કાળિયો વાળિયો રોગમાં પહેરી ગયો ને તો મારી દશા બગડી જવાની છે. વરિયાળાની હપ્પુજી શું કરવાની? વરિયાળો એ જબ્બર છે ને વાવાઝોડું સડી જાય, ઘણા ડોકા પૈ નાખ્યા છે. મેં અમે કરું હું બહુ પસ્તો નથી, એકલા હતી તો તાળી ના પડે. અને વાઈન વાદળી તો ઘણો બેઠો છે. હ પોર હાળી એવી જલસા એટલે બબ્બે બૈરો, ઓહો હો હો. અને હું તો એક નહીં રોટલો ખવડાવવા વાળી નહીં કે કશું કશું શું કરવું, આમ પાણી વાળવા વાળી નહીં ના વરિયાળી વાઈને આટલો બેઠો તો મારી માની શકે એવો પસ્તાણો છે ને હું તો આમ વરિયાળી હું જોઈને મારો જીવ બળી જાય છે. આમ આમ કેવી હાસવી પડે, કેટલી મજૂરી કરી છે તને આવી વરિયાળી થઈ જાય. બે ક્ષેત્રોમાં લીલા લેર છે ને મારી મન જગન પોર તો સારી થઈ ગઈ, વરિયાળીનો ભાવ સારો હતો અને બે બૈરોય કામ કરવા વાળો હતો. પોર તો આપણો તો બે સાઈડ પોગત છે ને ઓશંગા બે લાડવા હતા. ઊણ તો શું લાડવા ખાઈ, ઊણ તો એકાદ ઢેખાડાય નહીં બે સાઈડ. મારી જગન બહુ પસ્તો નથી અને વાઈન બેઠો છું ને એવી રપત પડે છે ને, આમાં ઉતારવું કે શું કરવું, તો આ પાળા બોધવા મારે શું કરવું, બરોબર પસ્તો છે, જબ્બર પનોતી બેસી ગઈ છે મારી માની જગન. આમાં કરું હું ઉતારવા આવી છે ને મને તો કઈ ગમતું નહીં ને પોર તો બે બૈરો તો છે કોમ કરતો મારી માની જગન. અમે તો બહુ ટેન્શન આવી ગયું છે, કરું હું જબરજસ્ત બહુ રપત પડવાની છે વરિયાળી વાઈ નહીં. સારું હતું કે થોડું થોડું કોમ હેઠતું હતું. પોર તો પાછો દવાખાને લઈને ગયો તો રસ્તામાં ખેતરમાં આયા તો બે ને એકને પેસોટી ખાઈ જઈ હતી, એકનો ડોડો ખાઈ ગયો તો પાછો દવાખાને લઈને ગયો તો. અને શું કરું, ઊંટ તો કશું નહીં, ધોયા મૂળા જેવો થઈને બેઠો છું. બે બે ના આવી ગઈ છે એકના આટા. પેલી ત્રીજીની વાત કરી ને એ વખતની એવાનો મોય ભડકો લાગ્યો તો એટલે પેલી બેવાઈ સેવું વિચાર્યું ખબર છે કે અરે આપણી બે બેવાની જિંદગી ખરાબ કરશે. આ ત્રીજી લાવવાની કહેતા આપણે તો શું ગણતરી, એટલે ત્રીજી લાવવાની એટલે મને છોડીને નાખી દઈશ. હું તો હું રપજ આવી દઈશ હાળી. બે બહેરો હતો તે બરોબર મજા હતી. મારી મની જોગન એવું રોવાનું આમ એવું થાય છે ને આમ કોમ કરીને એવું પસ્તાવું છું.
આપડે જો બાજરી એ ઉગી ગયું છે આમ તો ગારવેન પીવામાં બે દાડા આમ તો ગારવેન પીવા આવી ગયું પાછું. કેમ કે ભાજન કીધેલું છે તો જોવતું હોય તો ફટાફટ ભાઈ ખાતર નાખતું કે બેઠેલી ખાતર લાવી આલી ના ઘેર ઉતારી આવ્યો છું. બધો પહેલી વરસાદ આવતા પહેલી જ બાજરું લઈ લેવાનું. શું કરો લે ભાઈ, ઓધો ને બોધો સળું પૂળા ઓમાં ઉડાડું ને ઓમાં ઉડાડું, એ બધું કરવાનું જ નહીં આપડે. હા મગાન વરિયાળી તો આમ છે ઉતારવા ઘણી આવી છે લ્યા.
ઓહો, રોગ નહીં આવ્યો એટલું આ હવે કોક રોતું નહીં, કોક બેઠું જ છે લાગે, મગલો જ નહીં લાગે તો કોક જતું જ ના રહ્યું ને. મને જવા લેજે. વરિયાળી એ મારા વણ્યાને મજૂર કરીને ઉતરા, પણ અત્યારે મજૂરે શું મળે છે? અત્યારે મજૂરે નહીં મળતો, શું કરવાનું કયો? અલ્યા આ તો મને જોઈને વધારે રોવા જ લાગે છે. હું શું લેવા તો મારા અંગાત નહીં આવતા. અરે મગા, અરે મગા ભાઈ, હું બૈરા જેવો ડાપણ કરું છું આમ. અલે હોભળ્યું છે, બૈરા જેવો હું ડાપણ કર્યું છું? હોભળ તો ખરો, ચમ રોવું જ કોઈ જતો રહ્યું?
કોઈ જતું નહીં રહ્યું, બૈરો જતો રહ્યો છે.
બૈરો તો જવાનો જ, તમે ચડ્યા તા જે મુંડા મોટા ગોળે કરું છું તમારું તો દિયોર ઓઢા કરું છું.
તને અવાજ પડી તો મને રોવાજી પડી.
મને આવું ના આવે તો હું આવો.
તમારા દાડા છે, આમાં અમારા દાડા જતા રહ્યા.
આ વરિયાળું ઉતારા, વરિયાળું ઓઢા. મને કે કે બે બૈરો લાવ્યો, અમે ઓઢા હતા ને બરોબર છીએ.
બે બૈરો હતા પણ આજે કર્યું નહીં. મારી માની જોગાને એક એક શિયાળા થઈ એક થઈ
જો પેલી બાજરી જઈ પડી.
બાજી તો પડે, પણ તારા કરતા મારા હારું પડ્યું ને.
આ મગો
ઓર બે બૈરો રહીને પડતો હું એક નહીં ના વરિયાળું હું વધારવા આવીને બેઠો શું કરું કે?
એકને હો બધો એકને પસોટી જતી રહી ને એકને પેલું પે
હમ એટલે તમારે તો નાળા વગરના નાશા થઈને અમે બેહી રહ્યા છીએ ને તમારો અવાજ ચડ્યો તો એમ કે.
અહીંયા જ તમે તો રૂવાટે સડ્યા હતા.
હમ એ તો તાકા જ હતી ભાઈ, બે લાયા હતા. હું તો બે હેતર વરિયાળી
બરું છું તને ગયો તો કોઈને ગોઠતો જ નતો. અલ્યા ભરત,
જબરજસ્ત પડી છે વરિયાળી ઓન તો.
અને વાપરો છે બૈરું લાવી ને પિયર હોય તો
કેમ હવે બહુ ખુશમાં લાગો છો હો આજે બે જણા.
ઓહે ભરત, વાત કરો.
અ અને આને કેમ રેકા છે?
આ રોડ જો, રોડ જો ડાયમંડ કરે છે અલ્યા યાર.
શું હું
તું બે એક સવાલ કરું યાર, તું બે
કે કે મને કે મને હું આવે કોક
મને તો યાર અવાજ નહીં નીકળે મને તો મને
પણ કે લે આ હ્યા વગર કે અલ્યા મને એમને હું આવે છે યાર, તો કેતો નહીં મને હું આવે.
તમારા મારા અવાજ ઉપર છે, મારા મારા જીવની ઉપર છે. તમે બે બે તાળીઓ લઈને આવો છો.
કેતો કરો પણ હું હું યાર.
તારા એવું હજી મારે તેલ વેળવું જગું હજી એકને તો મને વેળ્યું છે ને
અલ્યા વાપર,
હા
એટલે હજાર અળગાય.
હું કઉ છું
હા અલ્યા વાત કે આલે કે મને પછી રો કે કે કહું મને હો આવે.
આ ઓનું કેવું હું છે મારું?
હા
અરે બે બૈરો લે પડતો કે આ તો ઓટો લડવો થઈ ગયો.
ઓવા હોભળ કે ભાઈ રો અધા તો કોણ
હા હા, તે રોટલા બે દાડો નો લોટ પલાળી મેલું તું તાને જઈને હોત થપ થપ આવું છું.
<laughs> ઓને તો જબ્બર થયું છે હો.
પોર હતી તે એક ખાવાનું આલે, એક કોણી આલે, વાટકો આલે.
હવે ભાઈ મગા
અને ઊણ તો તું જોવું તો બારનો લોટા ખોરાઈ ગયેલો હોય તો જીવડો પડે છે, રોજીને ખાવું પડે. રોટલા કરતા ને થાળી પર મેલીને હું તો રોટલો કરું છું.
અને આ લે.
તું જોવું તો પોર એક કોણી વાળકી, એક પાઇપો લોબી કરે.
હા
ખબર તો ખરો પોર તો કેટલી બાર બોરી વાળી યાર એટલે જીનું તો કેટલી લે
હા હું તો બારી રહ્યો.
અને વાપરો તો રે ભરતભાઈ, પોર તો એક ખેતર હતું તે તોય બે લાખની વરિયાળી થઈ હતી, અને હું તો બે હેતર વાયો છે
હા
તું તો એ દાવનો છે આખું ગોમ ગોળે ચડાવી બે બૈરો લાઈન ગયો રહ્યો હોય તું.
કે. આ ડખો હું ચો ખબર છે તને?
હા
પેલો રે ને મેઠિયો એના ક્યારે પડી છે બે બે માં પેસોટી કરાવવા ગયો તો.
ઓવા
અને તું જોવું તો પેલા ખરા ને મેઠિયા ડુંગું કાઢ્યું તું કે તો ત્રીજી લાવવાનું તો તે બે બે વાટ લઈને નાહી જઈ છે કે.
અને ઓમ છે મોટી મોટી ફાળા કઈ મગો તો બે લાઈન ત્રીજી લાવવાનું
પોર તો
અરે મરદ
ત્રીજી લાવવાની તાકાત જ ના રહી હોન તો.
આપણે તો હું આગળ હેડું છે, બે પાછળ હેડશે, હું તો મારા પાછળ કૂતરો નહીં આવતો.
તું ચોથી આવું તારો નાટક એવો છે તારા સેકન્ડે કોઈ નહીં લે આવતો.
એ એ ઉતાર કે ભાઈ યાર અમુ
હું ઉતારું મારી પોચ નહીં, આ ગરમી નો તો હું તો તાપ તપી જઉં છું, શું કરું?
મારે ઈમો
હા, અને વાપરો છે તમારા હાળી બાળી હોય તો લાવી આલો કે યાર.
બરાબર પેલા
અરે રંડવા તન તો લાઈયા રાખી હા આવી
અમે ઓ હું રંડવો નહીં, બે બહેરો લાઈન મેલ્યો છે, રંડવો નહીં હજી તો મને રંડવો નહીં કયો
અમુક
ઓને લાયેલા આખા ગોમમાં ગોળે ચડ્યું તું
બે બૈરો હતા તો તારે કોઈ આગળ પાછળ ખરું
હતું.
કોઈને તો છોકરો નહીં.
ઓ જીઓ તારા તારા તો હું જતા ઓટો છું તો શકન ના લોક મારે પેલું પછી ના હેઠ જ નીકળવાનું બંધ
તે સોચી તારે કોણ તારું તો ખગું
નહીં
કરવું પડે.
આવતું હોય ને ભાઈ
પેલો હોભળો
ઓવો
તો પાછું જાય.
તો ખરા, પેલો કૂતરો પેલા હું પેલા રે ને પેલો હું બેરિયો
હા
ઓવો
એને થઈને આવતો તો જે કૂતરો એનો હસતો ગયો મને પાળી.
ઓવો
ઓઢાના સેકન્ડ ના લેવાય.
બે ઓવો બેરાન સાપે જઈને તો હું હાલ આવ્યો
અરે હોભળો તો અમાર કોઈને ભાગમાં આલવું તો શું કરવું આ?
ચાલ લે હું રાખી લઉં.
રાખ તારું કોના ભરત ના
અમે હું નહીં આવ્યું વધારે.
એટલે સીધા ભાગ આલું.
ના ભાઈ આપણે ધંધો જ નહીં કરવો, અડધો
ના લેવાય
અરે તમે મારા દુઃખો તો જો, હું હાલ રડવો થઈ
અડધ ભાગ કરવો જ છે.
તારા દુઃખો રંડવો હોય કે ગમે તે હોય
ગયો છું ને.
લે અડધા ભાગે હાલવું જ છે, અડધો અડધ ભાગ કરે.
હોભળો તો રે કેટલા અમે યાર હું પાકવીને કમ્પ્લીટ મેલે કાલે તમારા હું પેલી જ કરવાની છે,
અહીંયા પણ મારા મહેનત નહીં કરવાની આ ઉતારવાનું.
ભરત
કાલે પારા કરવાના છે, ઉતારવાની જ છે અમે.
લે એ પણ મહેનત તો લાગશે કે એમને પેલા કોઈ રાખે
હેડ હડ મહિને વાવજે ઓના ધચિંગમાં આપણે નહીં પડવું પણ આપણે
નહીં પડું ભાઈ.
અરે ભાઈ તારા તો નહીં કોઈ રે ભાઈ, તારા હારી રોડેલું બોડેલું હોય તો કોઈ લાવી આલો.
બધા પાછા રખડી ખાવું.
મરકમ તો લાકડો માગે છે
અરે ઘણા પૈસા આવશે મારે તો,
હજુ કે શોશી આઈ
કે આવતી તો તારા હું પૈસા નું હું
બાર લાખ નો વીમો ભરાયો છે, મરી ગયો તો વાપરવા વાળી નાલ તો લાવી આલો.
હા ભાઈ એક વાત કરું તને.
હા હા
કરજે હારી કરજે પાછો
હા બેહવા લે હો બંધ તો સારું વડ જવા.
હા, ઘર હારી વાત. હા
તાણ મંડ્યું છે
હું કઉ છું
હા
આ નાટક એવો કરત હા જો
તું
હા હા યાર મારે
હું તને બૈરું લાવી આવું ભરત બે યાર સોલ્વ કરીએ.
બે યાર.
ગંગા. પેલું જોવું તો વંગારેલી ખીચડી રાખી, તું જોવું તો
ઓને
હા,
ને
હા તો ભલે
અરે હા,
બટાકો ફોફો રહ્યો.
મરસા પાણી
માર કી વાત કરવા દે.
હા, ના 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 લાગે એટલે એમ જઈ દઉં.
નહીં લાવી આલું જજે જા. તાણ હું હોબળે હું વાત કરું તને પણ બૈરું તો હું લાવી આલું.
કર લઈ યાર.
મારા પાછી કાકા પેલા રહ્યા ને અમારે એક રહી છે અમદાવાદ.
એટલે બોટી બોટી ની વાત ના કરતો ને, બોટી જ નહીં લાવવી મારે.
અલે આદિવાસી જો અમર આ રણવોત્સવ આદિવાસી લાવી આલું તો તો હું છે કે
ઓવે ને બોટી જ નહીં લાવવી. નહીં, બોટી તો નહીં.
અલ્યા ભાઈ, અત્યારે કોઈનું મળતી નહીં.
એ તો હું એક પર જ નહીં, મને તીરકોણ ઢોન બીક લાગે છે, તીરકોણ ઢો રાખું તો બોટ.
મારે તાણે તો નહીં લાવી આલવી.
અરે હારી વાત કરો કે કોક બોટો તો નહીં લાવવો.
અત્યારે તને જે છે ફોટોમ છે લેટ
નહીં, એ તો બીક લાગે છે રે.
મરો મરો.
મર લેટ ભરત આપણે હેડ તું કોના વાજે ને વાજે ને મારા અમુક ઘેર જઈ અને પેલી બીજી મોટર ચાલુ કરવા જવું પડે.
તાણ.
મારી માની જગન પોર તો વટ હતો મારો, બધે બહેરા ધરતો હતો તે ખવડાવજી ને પીવડાવજી ને ઊંઘાડજી ને ઉઠાડજી ને બધું કરતી અને વરિયાળીએ ઉતારતી. અને મારા શેડી શેડી થોડો આમ આગળ આગળ હું એડું, શેડી મારા એ બે એડું આમ ગામમાં વટ એટલે આમ મગોજી મુજાળ કહેવાતા. અને હું તો હું તો કેવું કહેવાતા મગોજી રંડવો, ગામમાં કોઈ શાકા નહીં લેતો, ગામમાં ઝાકું કોઈ ટ્રેક્ટર વાળો નહીં આવતો ને મારી માઈ વગર હું રફા જાય. આમ હું આટલું બધું વરિયાળું ને આટલું બધું હું કરવાનું મારા કના માટે રાખું. હું આ તો ગજાળો સારી મુકાવ વસ્તુ તો ગજાળો પૂંજાઈ મેલાવવા વરિયાળીમાં. આમ હું કરું, મારે તો કોઈ જ મારી માની જોગન વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. વગર બહેરવી રફા જાય છે પોર તો બે બહેરો દેખો બહેરું નહીં. એવા લોકો વાત લઈ છે ને એ મારા જેવા મિત્રો કોઈ વાત ના લેતા મારા. નકર હું તો બે બહેરો લાઈને પસ્તાણો તો ના ફેર હપુજો જતો રહ્યો છે, રંડવા રંડાપો આવ્યો ને હું તો બધા પેલા ભેરો ને બચે બે વાટ લઈ જઈ રંડવો કઈ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.